આણંદ ખેડા જીલ્લામાંથી ઢોર ચોરીઓ કરનાર ધોળકાની ટોળકીના કુખ્યાત મકબૂલ સત્તાર મંસૂરી તથા બીજા બેને પકડી પાડતી crime branch Anand. Anand crime branch દ્વારા ગઈકાલ નાઇટ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ધોળકાનો મકબૂલ સત્તાર મંસૂરી તથા તેના સાગરીતો બોલેરો પિકઅપ ડાલુ લઈ સોજિત્રા વિસ્તારમાં ઢોર ચોરી કરવા આવનાર હોવાની ચોક્કસ માહિતી મળી હતી. સોજિત્રા ચોકડી તથા ડભોઈ ચોકડીએ પિકઅપ ડાલુ આવતા રોકવા માટે ઇશારો કરતા ડાલુ ઊભું રાખેલ નહીં અને ભાગી જતા આગળ ડભોઈ ચોકડીએ પિકઅપ ડાલાને ઊભું રાખવામાં આવ્યું હતું. પિકઅપના કેબિનમાંથી ત્રણ ઇસમો બેઠેલ મળી આવ્યા હતા તથા બીજા ત્રણ ઇસમો ભાગી ગયા હતા. પકડાયેલ ત્રણ ઇસમો પાસેથી બે મોબાઈલ મળી આવેલ અને પકડાયેલ પિકઅપ ડાલાના કેબિનમાંથી ચેક કરતા બે મોટી ધારદાર છરાઓ તથા એક મોટી કોશ મળી આવેલ અને પાછળના ભાગે ચેક કરતા મીડિયાની થેલીઓમાં દોરડા ભરેલ તેમજ ડાલાની અંદરની સાઈડે કડા મારેલા તથા નીચેના તળિયાના ભાગે પશુઓના છાણ જણાઈ આવતા પકડાયેલ ઇસમોને પૂછપરછ કરતા જણાવેલ કે ઢોર ચોરી કરતી વખતે દોરડા કાપવા તથા ખીલો ઉખેડવા માટે ઉપરાંત તેઓ ઢોર ચોરી કરવા માટે નીકળેલા હોવાનું અને અગાઉ પણ આ વિસ્તારમાં ઢોર ચોરીઓ કરેલાની પણ કબૂલાત કરી છે. પોલીસ દ્વારા કુલ રૂપિયા 9,05,700નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ત્રણ ઇસમો પર કાયદેસરની કાર્યવાહી કરતા આરોપીઓને ઘણી અલગ અલગ જગ્યાઓએ ચોરીઓ કરેલીની કબૂલાત કરી છે. રિપોર્ટર ધનંજય શુક્લ, આણંદ.